હાય.
બૈરી,
હા,
તારા દાગીના શું પડ્યા છે?
ચમુ કામ
વેચવાના છે.
શું કરવા?
તમારા ભાને જન્મો નહીં પુરાયો, વકીલ 50,000 રૂપિયા માંગે છે કે તમારા છોકરાને સોરાવો તો 50,000 રૂપિયા આલો તો કેસ લડી સોરાવું.
તે હું શું કરું? તમારે જે કરીને છોડાવો છોડાવો, મારે હું લેવા દેવા? તે હું આલું મારા દાગીના, મારા દાગીના નહીં મળે, કોઈ વસ્તુ ઘરમાંથી નહીં મળે.
એ મારો છોકરો જન્મો છો રોતો તો બાપરો કે બાપા મને સોરાવો સોરાવો, ખાવા નહીં મળતું મારા છોકરાને જન્મો.
બરાબર હા, બરાબર હા.
ના ના, તમે શિખર હું પરવા જો એમાં તો જન્મ પૂરી દીધો મારા છોકરાને.
તો જબર નાટક કરતા હતા તમે, નહોતા તાર તો હોશિયારીમાંથી હાથ નહોતા કાઢતા, તો ભાઈ જેલમાં જ પુરાવ કમું
હવે હું તો કહું છું, તારા બાપો હંગાત આયા હતા ને હું હંગાત જન્મો જતો, મારો છોકરો રોતો તો એવું જ થયું કે તને પટાઈ દઉં, પણ આ તો તને હાથ કોણ ઉપાડે બૈરી તરીકે?
પતા તો હું દઈ એને કોક દાડા
તું તો તું મળી. હા, છૂટા છેડા ફાઇનલ છે. ના ના, અને અભાળ તું દાગે નહીં આપું તો ગમે તે પૈસા લાવ્યો, દેવું કર્યો, વેચવા પૈસા લાવ્યો, પણ મારા છોકરાને સોળાયો એટલે સોળાયો.
શાંતિ. તે છોડાવો કે હું તો ના પાડું થોડા, બાકી
હા, એ મનમાં વેમ હોય ને તો કાઢી નાખજો.
વેમ તો કોઈ નહીં, પણ વેમ નાખો અમાર મનમાં તાણે કે જેલમાં ગયા, એમને જેલમાં નહીં જઈએ.
એ દીકરો છે મારો લાડકવાયો દીકરો છે, એને જન્મ સોળાયો એટલે સોળાયો.
હા, તે માથે બિહારી નાચો. હા, જેલમાંથી છોડાવું તાણા વરી.
તારું કોમ કરી જા.
તે કોમ જ કરું, હું તો નહીં કરતી હવાની કોમ.
એ શોન હવે એ પાવરો ભોડા મેલું ની સરસ.
લાડક વાયા લાડક દીકરાને તમે જ ફટાડ્યું, તમે જ એમને જેલમાં નહીં જ્યા એ બરાબર. હા, જેલમાં ખાવા પીવા નહીં મળે એટલે બધી હોશિયારી તો નીકળે. હું તો કહું ગમે તો પૈસાનું સેટિંગ જ ના થવું જોવે અને જાય છું.
કેટલી વિચિત્ર છે, કેટલી વિચિત્ર છે મારી બેટી. આ વેમીલી, આ વેમીલી કેટલી વિચિત્ર છે, માની છો નાખું ગોમ વેમીલી વેમીલી કે છે તો સુધરતી નહીં. બોલો, સુધર નામ લેતી નહીં. ખાલી દાગીના માજા કે મારા છોકરાને સોરાવો છે જન્મથી તો બોલો એમ કે છે કે દાગીના ના મળે. ના ના, તું દાગીના આપે તને મારો છોકરો જન્મથી બહાર નીકળશે એ તો વાતો ભૂલી જજે. ના ના, એ વાતો ભૂલી જજે બધી. ના ના, તું દાગીના આપે મારો છોકરો છૂટશે? ગમે તે પૈસા લાવું અને મારા છોકરાને સોરાવું એટલે સોરાવું. ના ના, ખાટિયા પાસે જવું, વેચવા તો વેચવા પૈસા, મારા છોકરાને સોરાવો છે. વકીલે 50,000 રૂપિયા માંગ્યા છે, વકીલને 50,000 રૂપિયા આલી અને મારા છોકરાને સોરાઈ દઉં. ના ના, તને શું ખબર જી કેટલી વિચિત્ર છે માની છો નાખું.
એ હું તો કહું આખા ગોમમાં બૂમો પાડો, આખા ગોમમાં પણ દાગીના તો નહીં મળે હો. હડતા જેલમાં ખબર પડે એને હોશિયારીમાં.
એ સાહેબ, સાહેબ, સાહેબ,
એ હું ચાલે?
મારા બાપાને ફોન કરો છો, ફોન આલો.
અરે બખાડા કરે મય બે નહીં યાર, તું એ મગજમારી કર્યા કર. આ બીજો કોઈ ક્યાંથી બૂમો પાડે છે તારા સિવાય?
પણ સાહેબ, મારા બાપાને ખાલી મને એક વખત વાત કરવા દો સાહેબ. મારે ખાલી કોમ છે મને.
અલ્યા મારો કીધું અપડ ના કે મારા હમણાં દંડો ભાગી જા, આનો અંદર આવ્યો તો હાલ હમણાં હાલ બેટા અંદર.
ખાલી ખાલી સાહેબ, થોડું ખાલી થોડી વાત કરીશ, બસ થોડી વાત કરી. મારા બાપા અંગાથી વાત કરીશ.
હું વાત કરી છે?
થોડી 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 વાત કરીશ સાહેબ. ફોન કરી આલો, મારા બાપાને વાત કરવી.
એક જ મિનિટ વાત કરવા મળશે તને.
હા, બસ બસ, વાંધો નહીં.
ફટ દઈને ફોન હાલ દે, તો લોબી વાત કરતો નહીં.
સારું, હા, નહીં કરો.
લે
પેલો 98 વાળું કરો, 98 વાળું. પેલો નહીં લાગે, 98 વાળું કરો.
લે રિંગ વાગે છે.
હા,
એટલો એટલો ભર ફિકર કર
આવતો નહીં સાહેબ.
ને, પણ હરખો પકડમાં ફોન તોડી આવે મારો.
હલો.
હા બેટા,
હલો.
હા બેટા, બેટા બોલ કે શેમ રોવું છે? બોલ માર શિયા, મારા શિયા, મારા દીકરા, મારા લાડા ગોયા, બોલ હું શકે? બેટા શેમ રોવું? દ્રાક્ષ ખાધી? બેટા બોલ કે શેમ રોવું છે? બેટા હા સાહેબ મારું તને બેટા. હા અલ્યા બોલ કે મારા શિયા શેમ રો રો કરે છે? બોલ. અરે બોલ માર છોડી, મારા શિયા બોલ.
એ બે ક્યાં કર બોલ કે, પણ એમે રોવા ફોન આવ્યો તને કઈ વાત કરવા આવ્યો છે?
લે, બંધ કરીને કટ કરીને આય.
અને હું કર્યું લેતી?
કટ કર્યો. મારા બાપાને લાગે કે મારો છોકરો રોવો છે જેલમાં, એટલે.
મારો બેટો બહુ વિચિત્ર માયા છો. અરે તો બહુ ચીટર છે હો. ખાલી રોઈને ખાલી બતાવી, વાત ના કરી કે બરાબર લાગે કે મારા બાપાને કે મારો છોકરો હેરાન થાય છે ને તકલીફ છે.
સાહેબ આવે ને, મારા બાપુ આવે એટલે મને વાત કરાવજો.
તું બેજાન અંદર બેજાન યાર, મગજમારી કર્યા કણ સાલો તોફાની.
ખાટા, એ ખાટા, હું હાવ હો બાર તો હે.
હા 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 વાઘભાઈ,
હા વાઘુભાઈ, મેઠા ભાઈ, ખાટા ભાઈ બધા ભેગા છો?
હા મજા મજા.
મજામાં?
હા, પેલી જાત્રા આવી જતા ના જ ભેગા થયા છીએ.
જાત્રાએ જતા યાર, પણ હું કરું, થોડી તકલીફમાં પડ્યો છું હું.
શેમ?
તાનું હું કરે, 50,000 રૂપિયાની જરૂર છે.
અલે યાર, તમારું જરૂર પડી ચૂકી કર ના સોને.
ઘરના સુખી છીએ પણ પૈસે ટકે સુખી નહીં કા? અલ્યા યાર, હું આપણી જાત્રાએ છે ને બે જણા, પછી યાર પેલી વેમિલી નહીં મારા છોકરાને વહુ,
ઓ પેલા લાલિયાન બાયડી
ઓવા યાર એને શીખર હું ઝઘડો થયો તે ને લાલિયાને જલમાં પૂરી દીધો છે.
ચલમો
તો અને વકીલ 50,000 માંગે છે, એને સોડાવો છે, પણ પૈસા નહીં ભાઈ, તને 2 મહિના પાછા આલી દઉં.
કશો વાંધો કરે કશો વાંધો નહીં.
હા, કમ્પ્લીટ આલજે ભાઈ,
4 વાગે આવી જા. કમ્પ્લીટ. મારે એક જગ્યાએ ઉછીના પાછીના લેવાના છે તો આલજો. પજે પરે નહીં ભાઈ, પજે પરે નહીં,
50,000 રૂપિયા બધા જોતા નહીં, તને પૈસા મળી જશે.
કશો વાંધો નહીં. કાલે આ બોલ્યો એટલે વાત પતી જાય ભાઈ.
હા, મારો લાલ્યો ખાલી બાર જલમોથી આવી જાય ને પછી તો માની શકો ને હું જગ જીતી ગયું.
હવ જગ અરે કોઈ જીતવો નહીં, આપણે લાલિયાન બહાર કઢાણ કરો ને.
બસ 4 વાગે આવું.
અરે ચોક્કસ હો, ધન્યવાદ.
સારું સારું, ધન્યવાદ.
જય ગુરુ મહારાજ.
જય ગુરુ મહારાજ.
આવજો હો ભાઈ, 4 વાગે.
આવજે ભાઈ. હા ભાઈ,
હા ભાઈ હો.
એ પોપટિયા કાળુ,
બોલો.
રખડી ખાઓ રખડી ખાઓ, તમારા ભાઈબંધને જેલમાંથી છોડાવવા જાઓ કા? ના ના, લઈ લઈને લંગરું હાથે ફરતા હતા તે છોડાયો જઈને.
તે પુરાયો કોને? તમે કમે પુરાયો?
આમાં તો શાંતિ થઈને તમારા પૂરા આવ્યો તે.
અમે તો શાંતિ જ છે ભાઈ, જો શાંતિ શાંતિ હારું હારું બનાવીને ખાવું હું તો.
માર બૈરું તો હું અઘવા જાઉં તો આ દાડામાં 10 વખત ફોન કરે.
લગગારે દયા નહીં તાન
નેકળજો ભાઈથી યાર, બૈરા વાળા ના જોયા હોય તી આઈ જાય મોટા.
હું તો નેકળશું જ ન તાન.
લાયા પૈસા?
હમણાં ઓમ ઓમ આમ કઈ ભોડું ફોડી નાખે હમણાં હાલ. હમણાં
એટલે કહું લાયક નહીં લાયા પૈસા એમ કહું.
પૈસા આવી જશે હોદનાર 4 વાગે, અને છોકરો એ મારો જન્મથી બહાર આવી જશે.
એવું? કોણ હાલવાનું હો?
હા હા, તારો બાપો
કોણ હાલવાનું હો? મારો બાપો તો ના હાલા.
દોતારી 72 દોતવાળી એ મને ખાટીયો પૈસા 50,000 રૂપિયા લેવાનો છે. અને કાલ હવારે તો મુહૂર્ત મુહૂર્ત કરી અને સ્વાગત કરી મારા છોકરાને હું ઘેર લાવ્યો.
બેન્ડ બાજા લઈને લાવજો કા,
બેન્ડ વાતો નહીં, લાઈવ ડીજે કરી. શું કરે તું મને
લાઈવ ડીજે કરજો. હારું હારું તાણ હું આવું, માર કોમ હ થોડું.
મોશો ઉડાડ, હું ઉડાવ બેઠી છું. ના ના તારા મગનની ના ના કિસે પૈસા ખાટિયા પાસેથી લાવ્યો 50,000 છે. ના ના, ટેન્શન એટલું છે કે ભલે ભરાઈ ગયું હોય તો પાણી વેર વેર કરું છું. હાય, સંડાસ જવાનું થઈ ગયું બાપા. જોવા દે શોખ.
ના ના, મારી પૈસા બહુ આવી ગયા, પૈસા કુટકા મારે તો પૈસા હાલવા ઉભા થયા હતી. ખાટો બા, આ ખાટો બા,
હા બા, બોલો બા.
આ મારા સસરાને તમે પૈસા આલવાના હો કોઈ?
ઓવા વાઘુભાઈ હમણાં આયા તા તે 4 વાગે આવો, 4 વાગે આલ દો પૈસા.
પૈસા વૈસા કોઈ આલવાન થતા નહીં, જો કહી દઉં ખાટો બને કે નહીં મજા આવે પછી. ઓવા ચમ એટલે મારા ધણી છોડાવવા માટે કોઈએ પૈસા આપવાના નહીં.
કેમ
અને બીજી વસ્તુ, જો તમે પૈસા આલ્યા ને તો તમે જશો જેલમાં. ઈ તો તમારા પૈસાથી છૂટી જશે, પણ તમે નહીં છૂટો.
એવું છે?
એવું છે ને, એવું કરે હું. એટલે છે ને મારા ઘેર આવી જજો હમણાં, અને મારા સસરાને કહી દેજો પૈસાનું સેટિંગ થયું નહીં એટલે પૈસા નહીં મળે.
સારું બા, સારું સારું હા
હું કીધું? અને તમને કહું ને, હું તો કહું આખા ગોમના જો ઈવોને કોઈ મદદ કરી ને તો જશો બધા જેલમાં.
સારું બા, સારું બા, સારું બા. હા બા.
હા એમ
હા ને હું મારી ઓળખી આવીને મને કહે છે કે જેલમાં પુરાઈ દઉં. મારે હું કાં આવા ડખા પંચરમાં પડવું પડે? મારા પૈસા આલવા એને કે કોઈ નહીં, જઈને વાઘુને કહી દઉં છું ઘેર જઈને. તાણે હું હાલ જ જઉં એના ઘેર.
ડબલા તો જી આવે, પણ હવે ખાવાનું રોટલો બોટલો પડ્યો છે બૈરી?
રોટલો ને બોટલો કોઈ નહીં. ના ના, જાઓ કે તમારા છોકરા છોડામાં તો અમને વળીઓ કરે તો ખવડાવશે તમારો છોકરો. જાઓ જેલમાં આપશે મસ્ત મસ્ત ખાવાનું.
પણ તું તો ખબર આય કોઈ ખીચડી બીચડી પડી છે?
નહીં ચોખાન બોખા કોઈ
ભૂખ લાગી છે.
હું કરું? ના ના, હવારના આમથી આમ દોડો ને છોકરા માટે
કને કેવું, કને કેવું, આટલી ઉંમરે હવે કને કેવું ખાવાનું? એ હું તો એક રોટલી બની આલ, મરચું રોટલો.
નવરી નહીં મૂકોય.
એ લે લે, ખાટી આવી ગયો. હાલ મારો છોકરો જન્માઈ બાર મેઠા ખાટા મારે મારા વિવાહ ખરા કા ઈવાનું નામ મારા બુઢા વધારે, એનો વધારે આવી જાય પરતું.
હવ હા હા ના હા હવે હવે મગજમાં પડતું હ.
લાવો 50,000 વધારે પાછા 2,000.
ના ભાઈ, મને આમાં ચિત્રમાં નાખીને ના
શમ એનું કારણ તને કોઈ દબાણ કરે છે, તને કોઈ ધમકી આલે છે ને મને કહી દે. 50,000 રૂપિયા જોઉં ભાઈ,
ના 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 દવા
કારણ તો કે
આ તમારા લાલજાન બેઠી રહીને આ ઊભી રહીને મારા ઘેર આવીને મને ધમકાઈ જાય કે પૈસા પૈસા હાલતા ના ને તમને કે જેલમાં પુરાઈ જવરાય.
શમ ગદ્દાર ગદ્દાર. ના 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 ના, બીજા લોકો પૈસા આલે છે મોય તને રીશે બરસ તું મારા છોકરાને સોડાવા માટે. ના ના, ઢોકળી પોણી મળી જા.
હવે ચિત્રમાં ના નાખતા હો. આવજો, રામ રામ, જય માતા.
આ તો હું કા આવશે મારા ઘેર ખોટું હેરાન કરવા.
હાલ દીધા,
શરમ વગરની મળી જા.
મરી જઈશું, અમારું મોત આવશે તાણે મરી જઈશું.
આ છોકરાની જિંદગી બરબાદ કરી. ના છોકરો જન્મો છે તો છોકરા પર દયા નહીં બરતી, મારા આ ધણી પર તને દયા નહીં બરતી.
ના આવા, ના આવા, દયા હું કરવા આવા?
ના દાંતણ કરવાના ખાલામાંથી મેકાવસ.
આ ભલે મેક આવતી હો, ઈ તમારી મેક તમને આવે હ.
શ્વાસોશ્વાસની ક્રિયા માની બગડી જઈ શકું. ના ના તારે હું આની મરી જાય ને પારા મારો છોકરો એવું રોવે છે જન્મો, એવું રોવે છે.
હું તો કહું હજુ વધારે રોવા, હજુ વધારે રોવા
ફોન લઈ આવવા દે પછી વાત.
કરો, ગમે એમ કરો, પૈસા તો ગમે તો નહીં જ મળે, એ તો જેલમાં જ રહેશે.
ઊભી રહે.
ઊભી જ છું ને હું તો.
હાલો
કોને ફોન કર્યો?
હાલો
હા વેવાઈ બોલો.
બે ભાઈ નમસ્કાર.
નમસ્કાર નમસ્કાર વાઘુજી બોલો.
હવે હું કહું છું 50,000 રૂપિયાની જરૂર પડી છે.
હા બોલો, હું કહેતો? હા
50,000 જરૂર પડી છે તમારા. આ આ
હા તે વાપરો કે ભાઈ લઈ જશો ના સર?
તો કશું જ ને મારા યાર, મારા છોકરાને તમારા સોડીના ઘેરથી ને અને તમારા જે ગણો એ મારા લાલો એને સોરાવો જન્મથી.
હા હા એવું છે?
આવો
તે પેલું ડગલું છે મેલો 50,000માં, પેલું નેસાડું નહીં તમારે વીઘો, એ હાલો મને લઈ જાઓ 50,000.
સન
હાલ દીધા મારા બાપે પૈસા? હા, કોઈ ખાંડ હતી મારા બાપા તે તમને આલસી?
તારો બાપો ઘાઘરો માગે છે, છાટલા આલુ
એમને તો કોઈ ના આલે પૈસા, મારા બાપો ના આલે.
ડગરું માગે છે જમીન.
ઈ તો જેલમાં જ રહેશે ને, જેલમાં જ.
કશું વાંધો નહીં હેડે, કશું વાંધો નહીં. મારા છોકરાને હું ભેગો થવા જઉં અને કહી દઉં કે બેટા આપણું કોઈ નહીં જગમાં. ના ના તારી બૈરી તારી નહીં, તારા સસુરજી તારા નહીં, ના તારું કોઈ નહીં તારા બાપા સિવાય ગામમાં. એટલું જઈને કહી દઉં કે બેટા જન્મો રજે છૂટતો ના, અને જન્મો હરજે જન્મો મરજે, અને પછી તું બંગડીઓ ફોરજે. હા
એ સાહેબ, એ સાહેબ,
શું છે?
ખાવાની છેલ્લી વાર.
ખાવાનો ટાઈમ થતા મળશે. સારું છે તારે.
પણ સાહેબ કાલ તો છેલ્લા 11, 11:30 વાગે, કાલ તો 11 વાગે આવી ગયું તું સાહેબ.
અને આ તો થોડી કોઈ હોટલ સાથે ટાઈમસર આવી જાય કન, આ તો જલસે.
જેલ પણ સાહેબ મને ભૂખ લાગી
મારામાં ધોકા ખવડાવે, ભૂખ લાગી છે. બે કોરી
સાહેબ, ભૂખ. બાપા
સાહેબ 5 મિનિટ ખાલી વાત કરું.
બાપા
હું છે તમારું છે? બબે દાડે બબે દાડે એકન ઓટા મારો છો. હા, એ પગે નહીં લાગવું, પણ આ તો નહીં કોઈ તમારું ઘર.
પજે લાગુ સાહેબ, પજે લાગુ. સાચી વાત, ખાલી 5 મિનિટ સાહેબ. બંધ થા, બંધ થઈ જા.
બાપા.
ફટાફટ વાત કરી કરી દે, ફટાફટ નીકળો, આવતા નહીં, બરોબર?
હા સૌથી.
બેટા બેટા,
તમે કહેતા હતા હું સોડાવી દઉં, સોડાવી દઉં. હાલ દો, હાલ દો સાહેબને પૈસા હાલ દો. પૈસા હાલીને મન મન સોડાવીને કહેતા હતા સોડાઈ દેજો. હટજો ફટાફટ કરો. મને મારે માને છોકરાને એ હા હા, બાથરૂમમાં તો મોટા વેત વેત જેવડા ઉંદેરા ફરે છે કે જેલમાં મારી સાહેબ.
સાચી વાત બેટા, તારું કા મારું જિંદગીમાં કોઈ નહીં રહ્યું, કશું છૂટો એવા નહીં, પૈસાનું સેટલમેન્ટ થયું નહીં બેટા.
4 વાગે છૂટી દઉં ને હું. સમ તમે કહેતા હતા ને પૈસા 50,000 છો.
ગામમાં પૈસા લોકો પણ માગ્યા પણ હળિયો થઈ, તાર ઘેરથી તારી રહી નહીં.
હા,
તારા સસુરજી પણ પૈસા માગે કે ડગરું મેકો જમીનનું. બેટા તારા બૈરી તારી નહીં રહી, તારા સસરો તારા નહીં રહ્યા, તારા હારા તારા નહીં રહ્યા, ગામમાં તારું કોઈ નહીં, ના મારું ના તારું. બેટા તારા માટે હું દોડધામ કરું છું મારા છોકરા માટે.
તો હું શાન જેલમાં નીકળી તા?
શાંતિ રાખજે બેટા, જલમાંથી બહાર નીકળ એટલે મારો થજે, બીજો થઈ જતો ના, કેમ કે તારો બાપો દોડધામ કરે છે.
હું કોઈનો ના થઉં બાપા.
હા, તાર બૈરી તારી દુશ્મન બની છે, તારી મર્ડર કરવાની વાત ચાલુ છે.
એને તો હું 1.5 મણનો 1.5
હું બોલે,
હા,
મણનો પથરો, મારા બહેરીને તો 1.5 મણનો પથરો બંધીને કુવામાં નાખી દઉં.
હું બોલે, કોની મર્ડરની વાત છે?
કોઈ નહીં,
ચલો અંદર ચલો તમે
મર્ડર નહીં, ટોમેટાનું મર્ડર કાપો એટલે એવું થાય
શાકભાજીની વાત છે સાહેબ.
અંદર પૂરી દઈશ હમણાં.
ના થાય.
એ તો શાકભાજી, મારા બાપા શાકભાજીની વાત કરી.
શાકભાજી વાત કરું સાહેબ, જીવતું ટોમેટું હોય ને કાપો એટલે એવું થાય, એનું લોહી નીકળે ના નીકળે થાય.
આમ બટાકો કાપે એટલે એવું થાય કે પેલો
હાલો ફટાફટ કરો, જલ્દી કરો, ટાઈમ થઈ ગયો છે.
બેટા ચિંતા, હું ઇન્સ્ટામાં તો વિડીયો બનાવ્યો,
તો હું શાંતા મને. હા, પણ એમ નહીં, પણ હું જન્મથી મને ત્યાં
જલમય કાલ હોદ્દાર તૈયાર હજી ના પથ્થર કી ધાર છે ના કડીઓ ઉધાર છે શીખર.
બુધાલાલ અંબાલાલ છે
વિમલ હાલો સાહેબ, વિમલ
મેં કાકા નીકળો, માલ અંદર પૂરી દઈ ના કરતા તમારો ટાઈમ પૂરો થઈ ગયો.
બાબા,
ચલો નીકળો ફટાફટ ફટાફટ નીકળો, ટાઈમ પૂરો થઈ ગયો.
બેટા,
મારું કોઈ નહીં.
તો મારું તારો ભાસ. હા, ઘેર ખાવાય નહીં મળતું,
હારું બાબા, મને જેમ બને એમ જલ્દી, જેમ બને એમ જલ્દી મને છોડાવજો.
હારું મારતા જ નહીં છોકરાને મારા.
ના કોઈ આરતી ઉતારવા લાયા છે ને એ ઘેર એના બૈરાનો ત્રાસ આપો છે.
ઓગળી અડાડી છે ને તો સોત્રા ભાઈ ધોકા મેલજો, ધોકા મેલજો, ધોકા મેલજો એમ કહું છું સાહેબ.
તમે બંધ થઈ જાઓ. તમે ઉપરથી
હા તો બરોબર છે.
એટલે
ખવડાવવા આવ્યા છો, સરાવવા આવ્યા છો? તમે બોલશો ને વધારે તો એ મારી સોબડી તોડી નાખશે.
હા બબે દાડે આવતા ના, હવે બબે દાડે.
બાપા, tata, bye bye, see you.
તું ઇંગ્લિશ બોલતો છે.
હે અંદર બે હેડ, આવો પટ્ટી ગયો, હેડ પટ્ટી ગયું બધું, હવે નાટક કર્યા કરે અંદર બે.
સાહેબ, પણ મારા બા પણ થોડું તો કરવું પડે સાહેબ, અમારા બાપો યાર પછી મને ના છોડાવવા આવે. ગમે તે કઈ હું આવું રોવું તો 50,000 ચોકથી સેટિંગ કરી નાખ. તમારે કહો ને, તમારે 5,000 આગળ પાછા કરી દઈશું.
હું હાલ હમણાં અંદર આવું છું, હાલ હમણાં સોડિયો પાડી જાય હાલ હમણાં.
અંદર નહીં બહુ ખાવાનું આવે ને એ અંદર આવવા દે. હો.
એટલે બે તો ત્યાંમાં હાલ હમણાં.
બે બે હેન થાશો સાહેબ. તમારે સાહેબ થાક નહીં લાગતો?
હા બેટો, હા હા.